ઉદાહરણ નંબર તેર, પેજ નંબર બસો તોતેર. બ્રિજમોહન લિમિટેડની નીચેની આ વિગતો પરથી રોકાણ પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતા રોકડ પ્રવાહની ગણતરી કરો. રોકાણ પ્રવૃત્તિનો દાખલો છે, અલગ અલગ મિલકતો આપવામાં આવેલી છે, તો મિલકતોના ખાતા આપણે બનાવવા પડશે. મિલકતોની બાકી હોય ઉધાર. અગાઉ બે દાખલામાં આપણે જોયું. સૌથી પહેલા જો બાર ટકાના ડિબેન્ચરમાં રોકાણ મિલકત કેવાશે એની બોલો, શરૂઆતની બાકી કેટલી ગણાય? શરૂઆતની બાકી રોકાણના ખાતાની કઈ બાજુ પર લખાય? ઉધાર બાજુ. વિગતમાં લખાશે બાકી આગળ. બોલો, શરૂઆતની બાકી કેટલી આપેલી છે? ચાર લાખ. એની પછી બાકી આગળ લઈ ગયા, એ કઈ બાજુ પર લખાય? જમા બાજુ. જમા બાજુ પર સૌથી છેલ્લે બાકી આગળ લઈ ગયામાં રકમ બોલો કેટલી આવશે? છ લાખ. એના પછી છે યંત્રો. યંત્રો બોલો કઈ બાજુ લખાય? ઉધાર બાજુ. શું લખવાનું? બાકી આગળ લાવ્યા. શરૂની બાકી બોલો બે લાખ. જમા બાજુ કઈ બાકી લખાય? જમા બાજુ આખરની બાકી, બાકી આગળ લઈ ગયા રકમ. યંત્રની પછી બોલો કોણ છે? જમીન મકાન. પણ જમીન મકાનનું ખાતું મેં બનાવેલું નથી, કારણ શરૂઆતમાં કેટલાના હતા, અંતે કેટલાના છે, કોઈ ફેરફાર થયો એટલે એનું ખાતું બનશે. ફર્નિચરની ઉધાર બાજુ પર બાકી આગળ લાવ્યા અને જમા બાજુ પર બાકી આગળ લઈ ગયા, એની રકમ એક લાખ. એના પછી પેટન્ટ. ગયા વર્ષે કેટલી પેટન્ટ હતી? આ વર્ષે વધારો કે ઘટાડો? પેટન્ટને કઈ મિલકત કહેવાય? અદ્રશ્ય મિલકતમાં વધારો થયો કે ઘટાડો? એને શું કરી કહેવાય? પેટન્ટ માંડીવાળી અહીંયા લખાશે. લખો પેટન્ટની બાજુમાં ચોકડી, કૌંસમાં માંડીવાળી, સેમ પાઘડીમાં ચોકડી માંડીવાળી. જમીન મકાનમાં ઉપર ચોકડી મારી દેજો. વધારાની વિગત, યંત્રો પર કેટલા ટકા ઘસારો? ચલો, યંત્ર કેટલા આપવામાં આવેલા છે વર્ષની શરૂઆતમાં, એના પર કેટલા ટકા ઘસારો? આ ઘસારો યંત્ર ખાતાની કઈ બાજુ પર લખાય? ઘસારા ખાતે.
ચાલીસ હજાર. કઈ રીતે એવા એ સમજાણો? કેટલા ટકા? કોના વીસ ટકા? આગળ ફર્નિચર પર કેટલા ટકા? ફર્નિચરના ખાતાની જમા બાજુ વિગતમાં લખાશે કેટલા ટકા? એસી હજાર ના દસ ટકા. એસી ના દસ ટકા એટલે આઠ હજાર. એના પછી વર્ષની શરૂઆતમાં રોકાણોમાંથી કેટલા ટકા રોકાણ કેટલામાં વેચી દીધા? રોકાણ વેચી દીધા. મિલકત ખરીદો તો ઉધાર બાજુ બેંક ખાતે, મિલકત વેચો તો જમા બાજુ. તો આપણે કઈ બાજુ બેંક લખીશું? જમા બાજુ બેંક ખાતે, કૌંસમાં લખાશે વેચાણ. કેટલા રૂપિયામાં આપણે વેચી દીધેલા છે? તો રકમમાં લખાશે. નફો થયો કે નુકસાન એ નક્કી કરવાનું કામ ખાસ અગત્યનું છે. બધા રોકાણો વેચી દીધા છે કે ખાલી ચાલીસ ટકા? તો વર્ષની શરૂઆતના રોકાણ, તો ઉપર જો વર્ષની શરૂઆતમાં કેટલા રોકાણો હતા? લખાશે રોકાણોના ચાલીસ ટકા. શરૂઆતમાં કેટલાના રોકાણ છે એને ગુણ્યા ચાલીસ ટકા, એક લાખ સાહીઠ હજાર. એની પડતર કિંમત થઈ. કઈ કિંમત થઈ? આ પડતર કિંમત છે, એની સામે એને વેચી કેટલામાં દીધા? ત્રણ લાખ. એક સાહીઠ ના રોકાણો ત્રણ લાખમાં વેચી દીધા. બોલો શું થયું કે ભાઈ? નફો થાય. તો એ આપણે આમાં ખાતામાં કઈ બાજુ લખીશું? ઉધાર. લખાશે રોકાણ વેચાણના નફા ખાતે એક લાખ ચાલીસ હજાર. આગળ રોકાણો પર વ્યાજ મળ્યું. રોકાણો પર વ્યાજ મળ્યું એ રોકાણ પ્રવૃત્તિમાં આવે કે ન આવે? ચાર વિગત આવે. બિનચાલુ મિલકતોની ખરીદી કે લાંબા ગાળાના રોકાણની ખરીદી કે મળેલ વ્યાજ કે ડિવિડન્ડ, મિલકતમાંથી મળેલ આવક. તો આવશે કે નહીં આવે? એનું ખાતું બને? ખાતું બનશે. ખાતાના હવે બોલો શું કરી દેવાના? સરવાળો. પહેલા ખાતાનો સરવાળો જમા બાજુ વધારે છે નવ લાખ, ઉધાર બાજુ પર ઘટતી રકમ ત્રણ લાખ. ઉધાર બાજુ પર ઘટે તો એને શું કહેવાય? કયા ખાતે લખાય? બેંક ખાતે કૌંસમાં ખરીદી. પછીનું ખાતું કયું છે? યંત્ર. યંત્ર ખાતાનો સરવાળો
ચાલીસ હજાર.
ચાર લાખ ચાલીસ હજાર. ઉધાર બાજુ ઘટતી રકમ બે લાખ ચાલીસ હજાર. ઉધાર બાજુ ઘટેલા છે, બોલો એની સામે શું લખાય? બેંક ખાતે કૌંસમાં ખરીદી. પછીનું ખાતું ફર્નિચર ખાતું. ફર્નિચર ખાતાનો સરવાળો બોલો એક લાખ આઠ હજાર. આમાં ઘટતી રકમ અઠ્ઠાવીસ. અઠ્ઠાવીસ હજાર ને બોલો શું કહેવાય? બેંક ખાતે કૌંસમાં. ચલો આમાંથી કઈ વિગત લખાશે? બેંક ખાતે ખરીદી. આમાં પણ બેંક ખાતે ખરીદી અને એની ઉપર પણ
અને વેચાણ.
વેચાણ પણ છે, તો અહીંયા રહ્યું વેચાણ. કેટલી વિગત થઈ?
ચાર.
આ આવક થાય કે જાવક? વેચાણ કરો એટલે આ ત્રણે ત્રણમાં હજી એક વિગત આવશે. કયું? છેલ્લી વિગતમાં ચોથા હવાલામાં આપેલું છે ને, શું આપવામાં આવેલું છે? વ્યાજ મળ્યું. લખીએ સૌથી પહેલી વિગત બાર ટકાના ડિબેન્ચરમાં રોકાણનું વેચાણ. બોલો કેટલું હતું? ત્રણ લાખ. પછી ઉધાર બાજુ એની ખરીદી કંઈક મેળવેલી. બાર ટકાના ડિબેન્ચરમાં રોકાણની ખરીદી બોલો કેટલી?
ત્રણ લાખ સાઠ હજાર.
ત્રણ લાખ સાહીઠ. રોકાણ પછી કયું બનાવેલું આપણે? યંત્રમાં ખરીદી હતી કે વેચાણ? યંત્રની ખરીદી બોલો કેટલી? બે લાખ ચાલીસ હજાર. હા, આ રકમ શેમાં આવશે? શું કામ? આવક રોકડ પ્રવાહ ગણાય કે જાવક? એની પછી શું આપવામાં આવેલું છે?
ફર્નિચરની છે ઉપર,
અઠ્યાવીસ હજાર.
ફર્નિચરની ખરીદી બોલો કેટલી?
અઠ્યાવીસ હજાર.
આવક થાય કે જાવક? કૌંસમાં લખાશે. અને સૌથી છેલ્લું વિગતમાં લખાશે રોકાણ પર મળેલ વ્યાજ કેટલો?
સાઠ હજાર.
આમાં કૌંસ લખવાનો, કારણ કે આ કયો પ્રવાહ છે? આવક રોકડ પ્રવાહ. એ કૌંસમાં લખાશે સરવાળો બે અડસઠ કૌંસમાં આવશે. એની સામે વિગતમાં લખાશે
રોકાણ પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો જાવક રોકડ પ્રવાહ.
રોકાણ પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો
રોકડ પ્રવાહ.
જાવક રોકડ પ્રવાહ. ગણી નાખો.